વિડીયોમાં ખેડૂત ભાઈઓ, તમે જે ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર જોઈ શકો છો, આ ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. જે New Holland બત્રીસ ત્રીસ nx plus tractor વિડીયોની અંદર તમે જોઈ શકો છો, આ ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો આખો જોઈજો, જેથી તમને ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી મળી જાય. અને તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આ બીજા વાહનોના વિડીયો મારી ચેનલ ઉપર આવતા હોય એ તમને મળી જાય. તો વિડીયો છેલ્લે સુધી જોઈજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આપણે વાત કરીએ ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટરની, તો આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી ટ્રેક્ટરની ક્લિયર કટ કન્ડિશન વિડીયોની અંદર ખેડૂત ભાઈઓ તમે જોઈ શકો છો. સાચવેલું ટ્રેક્ટર છે. બાકી જે કન્ડિશનમાં તમને વિડીયોમાં ટ્રેક્ટર જોવા મળે છે તે જ કન્ડિશનમાં રૂબરૂમાં તમને ટ્રેક્ટર જોવા મળી જાય છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો જોતા રહેજો છેલ્લે સુધી. મોડલની વાત કરીએ તો મોડલ છે બે હજાર બારનું. જે ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર જોઈ શકો છો તે બે હજાર બારનું મોડલ તમને જોવા મળશે. ચારે ચાર ટાયર ભાઈએ નવા નાખેલા છે. ટાયરની કન્ડિશન પણ વિડીયોની અંદર ક્લિયર કટ તમે જોઈ શકો છો. એકદમ નવી કન્ડિશનમાં ટાયર છે. એંસી ટકા જેવા ટાયર, ચારે ચાર ટાયર તમને જોવા મળી જાય છે. બાકી ક્લિયર કટ વિડીયોની અંદર તમે ટાયરની કન્ડિશન પણ જોઈ શકો છો. બેટરી ભાઈએ ટ્રેક્ટરમાં નવી મુકાવેલી છે. જે ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર જોઈ શકો છો તેમાં ભાઈએ બેટરી નવી મુકાવેલી છે. બાકી જે કન્ડિશનમાં તમને વિડીયોમાં જોવા મળે છે તે જ કન્ડિશનમાં રૂબરૂમાં જોવા મળી જાય છે. સાઉન્ડ સિસ્ટમ ભાઈએ લગાવેલી છે. સાદા સ્ટેરિંગમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. પાવર સ્ટેરિંગમાં ટ્રેક્ટર નથી, સાદા સ્ટેરિંગમાં ટ્રેક્ટર છે. બાકી ક્લિયર કટ આખું ઓરિજિનલ કન્ડિશનમાં કલરમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. કંપની ફિટિંગ એન્જિનમાં ટ્રેક્ટર છે ખેડૂત ભાઈઓ. કિંમતની વાત કરું તો ટ્રેક્ટરની કિંમત ભાઈએ રાખેલી છે ત્રણ લાખ અને ત્રીસ હજાર. કિંમત અંદાજિત રાખેલી છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. તમે રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવી છે. એટલે ભાઈએ કિંમત અંદાજિત રાખેલી છે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય ન્યૂ હોલેન્ડ, તે ટ્રેક્ટરના ઓનરનો જલ્દીથી કોન્ટેક્ટ કરી લેજો. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ ભાણવડ, જિલ્લો દેવભૂમિ દ્વારકા અને હિતેનભાઈ પાસે તમને જોવા મળશે. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં હિતેનભાઈ પાસે તમને આ ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર જોવા મળી જશે. હિતેનભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે, ત્યાં તમને જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર લેવું હોય તે હિતેનભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.